નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કેન્દ્રીય વિદ્યાલય દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, તમને આ ભરતીમાં પગાર મળવાપાત્ર રહેશે પાસઠ હજારની આસપાસ. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો ઓગણીસ હજાર પાંચસો પચાસ જગ્યાઓ પર ભરતી થવાની છે. ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કેન્દ્રીય વિદ્યાલય દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું કેન્દ્રીય વિદ્યાલય દ્વારા જે નવી ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કેન્દ્રીય વિદ્યાલય દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. ઓર્ગેનાઇઝેશનનું નામ છે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન, એટલે કે KVS દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે, જેમાં લોઅર ડિવિઝન ક્લાર્ક એટલે કે L D C, assistant administrative officer, ત્યારબાદ librarian, assistant steno, post graduate teacher એટલે કે P G T, trained graduate teacher એટલે કે T G T, primary teacher, P R T, nurse, active teacher અને કોચ, આટલી જગ્યાઓ પર ભરતી થવાની છે. એમ કુલ મળીને ઓગણીસ હજાર પાંચસો ને પચાસ જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે અરજીઓ તમારે ઓનલાઈન કરવાની રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો આ ભરતી માટે ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને પાસઠ હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. વાત કરીએ એજ લિમિટની, તો અહીં તમારા મિનિમમ અઢાર વર્ષ થઈ ગયેલા હોવા જોઈએ અને પિસ્તાલીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં ઘણી બધી પોસ્ટમાં તમે દસ પાસ હોય તો પણ એપ્લાય કરી શકો છો, બાર પાસ હોય તો પણ એપ્લાય કરી શકો છો અને ગ્રેજ્યુએટ માટે પણ ઘણી બધી પોસ્ટ અવેલેબલ છે. તો જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી દેજો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે વાત કરીએ તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે KVS એટલે કે કેન્દ્રીય વિદ્યાલય દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સીમાં ક્લિક કરવાનું રહેશે. જે પણ ડિટેલ માંગી હોય તે પણ તમારે ફિલ કરવાનું રહેશે, જેવી કે પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે બધા અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે જોતો રહેવાનું રહેશે. જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે એક્ઝામ માટે જવાનું રહેશે. વાત કરીએ અગત્યની તારીખોની, તો starting date for apply online પંદર જાન્યુઆરી બે હજાર પચીસથી આ ભરતી માટેની જે એપ્લિકેશનો છે તે શરૂ થવાની છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યની લિંકની, તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો.
તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.